નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સૌરાષ્ટ્ર જ્ઞાનપીઠ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં વિશ્વ ઉદ્યોગ સાહસિક દિવસની ઉજવણી કરવામાં આવી. ભેસાણ તાલુકાના બરવાળા ચોકડી પર આવેલ સૌરાષ્ટ્ર જ્ઞાનપીઠ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં વિશ્વ ઉદ્યોગ સાહસિક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સૌરાષ્ટ્ર જ્ઞાનપીઠના પ્રાધ્યાપક ડોક્ટર આરજી ભુવા સાહેબના અધ્યક્ષ સ્થાને તેમજ ડોક્ટર કેજી ગજેરા સાહેબના માર્ગદર્શન હેઠળ આ વિશ્વ સાહસિક દિવસની ઉજવણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોલેજમાં અભ્યાસ કરતા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, જે હાલ ઉદ્યોગ સાહસિકો છે, જેમણે સૌરાષ્ટ્ર જ્ઞાનપીઠમાં અભ્યાસ કરીને પોતાના સાહસથી ઔદ્યોગિક એકમો ઊભા કરીને ઉદ્યોગ જગતમાં પોતાનું નામ કર્યું છે, એવા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ પોતે ઔદ્યોગિક એકમો ઊભા કરવા માટે પોતે કરેલા પરિશ્રમ અને પોતાના અનુભવ વિશે વાત કરી હતી, જેથી વર્તમાન સમયના વિદ્યાર્થીઓને પોતાના ઔદ્યોગિક એકમો ઊભા કરવાની પ્રેરણા અને પ્રોત્સાહન મળે તે માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ વિશ્વ ઉદ્યોગ સાહસિક દિવસે ઉદ્યોગ સાહસિક ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સન્માન કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનું સફળ સંચાલન પ્રાધ્યાપક ડોક્ટર એચજી કાવાણી સાહેબે કર્યું હતું, તેમજ પ્રાધ્યાપક ડોક્ટર વિજય રામાણી સાહેબે આભાર વિધિ કરી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કોલેજના સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓએ ભારે જહેમત ઉઠાવી હતી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.